Ahmedabad શહેરમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક મહિલાએ પોતાના પતિ પર ફેંક્યું છે એસિડ. જ્યાં રોષે ભરાયેલી પત્નીએ પતિ પર એસિડ એટેક કર્યો. બે વર્ષ પહેલા બંને પ્રેમ લગ્ન કર્યા હતા. પતિને અન્ય સ્ત્રી સાથે સંબંધ હોવાની આશંકાએ એસિડ ફેંક્યું. Damyantiben Parmar નામના મહિલા સામે ફરિયાદ કરી ધરપકડ કરવામાં આવી છે. તો અમદાવાદના સેટેલાઇટ વિસ્તારથી આ પૂરી ઘટના સામે આવી છે, જ્યાં એક પત્નીએ પોતાના પતિ પર આશંકા રાખીને એસિડ એટેક કરી દીધો.
ફરિયાદી છે રોનક ખીમસુરિયા અને એના આરોપી છે એ Damyantiben Parmar, બંને પતિ પત્ની છે. આ બંનેના બે વર્ષ અગાઉ એમણે કોર્ટ મેરેજ કરેલા હતા અને છેલ્લા એકાદ વર્ષથી જે આરોપી દમયંતીબેન છે એ ફરિયાદી ઉપર ખોટા ખોટા શકવેમ કરી અને એની જોડે અવારનવાર ઝઘડો કરતા હતા. આરોપી બેન છે એમણે ફરિયાદીના ઉપર જે ઓઢેલો ધાબળો ખેંચીને એના ઉપર ગરમ પાણી નાખી દીધેલું અને એ પછી તરત જ એમણે ફરિયાદી ઉપર એસિડ ફેંકેલો અને એનાથી ફરિયાદી શરીરે દાઝી ગયેલા.